ભગવાનના નામ સ્મરણના અઢંગ ઉપાસી નાજા જોગિયા નામે કાઠી હરિભક્ત ભોયરા ગામના વતની હતા. ગામમાં ફરી ફરીને ભગવાનના નામનું મહાત્મ્ય સંભળાવે ને દરરોજ બે ત્રણને તો સત્સંગી બનાવે. આ વાતની ચર્ચા એક વખત રાજાના દરબારમાં થઈ કે આપણા ગામનો એક કાઠી સ્વામિનારાયણનું મહાત્મ્ય ગાયા કરે છે. હવે ત્યાંનો રાજા વાસુર ખાચર એક મહા નિર્દય માણસ હતો. ગુનેગારે પછી ગમે તે પ્રકારના ગુના કર્યા હોય, એક રૂપિયો ચોર્યો હોય કે લાખ રૂપિયા ચોર્યા હોય, બધાને એક જ દંડ, જે પકડાયો તેના ઢીંચણ ભાંગી નાખીને ખાઈમાં ફેંકી દેવાના. નાજા જોગિયાની વાત સાંભળીને તેમને બોલાવ્યા. એમણે તો ટેવ પ્રમાણે પ્રભુ ભજનના મહિમાની વાતો કરી. તે સાંભળ્યા પછી વાસુર ખાચર ત્રાટક્યો કે સાંભળી લે નાજા, તારા કહેવા પ્રમાણે સ્વામિનારાયણ જો ભગવાન હોય તો કાલે દિવસ ઉગ્યા પહેલા મને દર્શન આપે, જો નહીં આપે તો તારા ઢીંચણ ભાંગી નાખીશ. પણ દરબાર, તે તો ગુજરાતમાં છે. નાજા ભક્તે કહ્યું, અરે પણ શું ગુજરાતમાં હોય કે સમુદ્રની પેલી પાર હોય, ભગવાનને કશું અસંભવિત હોય નહીં, એ તો અંતર્યામી હોય. માટે જો મને દર્શન ન થાય તો મારું વચન હું પાળવાનો. વાસુર તાડુક્યો. નાજા ભક્ત ઘેર આવ્યા. ખાવાનું ભાવ્યું નહીં, ઊંઘ આવી નહીં. આ પાપી ક્યાં ભેટ્યો? પછી તો અખંડ ભજન કરવા લાગ્યા. શ્રીહરિ એ વખતે ઉત્તર ગુજરાતમાં કરજીસણ ગામે હતા. અડધી રાત્રે જાગીને તૈયાર થયા. મૂળજી બ્રહ્મચારી જાગ્યા અને કહ્યું કે અત્યારે કેમ તૈયાર થાઓ છો? મહારાજ કહે જાવું છે. પછી બ્રહ્મચારીને તૈયાર થતા જોઈને મહારાજ કહે, તમારું કામ નથી, દિવસ ઉગ્યા પહેલા સૌ ગામ પહોંચવું છે. ભક્તવત્સલ ભગવાને વહેલી સવારે નાજા ભક્તને દર્શન આપ્યા. પછી તેમની સાથે વાસુર ખાચરને ત્યાં પધાર્યા. એમને સમાધિ કરાવીને જમપુરીમાં મોકલ્યો. ત્યાં જમનો માર ખવડાવ્યો. મહારાજ નાજા ભક્તને ત્યાં આવી થાળ જમી ચાલતા થયા. આવા નાજા ભક્ત હતા જેમની રક્ષા કરવા ભગવાન દૂર દૂરથી પણ આવી પહોંચ્યા. અખંડ સ્મરણ કરવાથી ભગવાનનું મન તે ભક્ત પ્રતિ જરૂર ખેંચાય છે. પછી ભગવાન એવા ભક્તથી અગડા થઈ શકતા નથી. આવો છે ભજનનો પ્રતાપ. પછી તો નાજા જોગિયા ભોયરાનો ત્યાગ કરીને મહારાજની સાથે જ ફરતા અને સેવામાં રહેતા.